નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જાણીશું રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના સાચા અને 100% તાજા ભાવ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે.
તારીખ 29-12-2023 વાર શુક્રવારના આ મિત્રો 20 કિલો દીઠ ભાવ આપેલા છે.
તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં લસણનો નીચો ભાવ 2000 રૂપિયાથી ઊંચો ભાવ 3050 રૂપિયા રહેલો હતો. સૂકા મરચાં 1500 રૂપિયાથી 3440 રૂપિયા, તલકાળા 2811 રૂપિયાથી 3250 રૂપિયા, તલ સફેદ 2700થી 3130 રૂપિયા. ધાણાની આગળ વાત કરીએ તો 1100 રૂપિયાથી 1400 રૂપિયા, અજમો 2020 રૂપિયાથી 2020 રૂપિયા, સોયાબીન 850થી 922 રૂપિયા, જુવાર 850થી 985 રૂપિયા, મેથી 910 રૂપિયાથી 1266 રૂપિયા, અડદ 1500 રૂપિયાથી 1850 રૂપિયા, મગ 1530 રૂપિયાથી 2154 રૂપિયા, તુવેર 1450 રૂપિયાથી 2100 રૂપિયા, એરડા 1100 રૂપિયાથી 1140 રૂપિયા, ચણા 940 રૂપિયાથી 1069 રૂપિયા, રચકા બીજ 3135 રૂપિયાથી 3135 રૂપિયા, સુવા 1200 રૂપિયાથી લઈને 1200 રૂપિયા, કલોજી 2850 રૂપિયાથી 3150 રૂપિયા, સિંગદાણા 1685 રૂપિયાથી 1760 રૂપિયા, જીરું 5500 રૂપિયાથી 6001 રૂપિયો, રાયડો 920 રૂપિયાથી 965 રૂપિયા, ઘઉં ટુકડા 528 રૂપિયાથી 628 રૂપિયા, ઘઉં લોકવન 496 રૂપિયાથી 580 રૂપિયા, મગફળી ઝીણી 1125 રૂપિયાથી 1330 રૂપિયા, મગફળી 1120 રૂપિયાથી 1435 રૂપિયા, કપાસ 1225 રૂપિયાથી 1500 રૂપિયા. તો આવા કંઈક રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયોમાં નવા આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમને તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. અને છેલ્લે લગી વીડિયો જોવા બદલ આભાર.